જય ગુરુદેવ. આજનું રાશિફળ 29/6/2024 શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળ ઉપાય સાથેના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. આજનો દિવસ તમારા માટે બહુ ઉર્જાવાળો નથી અને તમે નાની નાની બાબતમાં ચીડાઈ જશો. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ખર્ચામાં વધારાના કારણે બચત કરવામાં તમને મુશ્કેલી પડશે. તમારા વધુ પડતા ઉદારતા સ્વભાવને સંબંધીઓ ગેરફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરશે. તમારી જાત પર અંકુશ રાખો, અન્યથા તમે છેતરાઈ જશો. તમારે એ સમજવું જોઈએ કે એક હદ સુધી ઉદારતા હોવી જોઈએ, પણ જો તમે એક હદ વટાવે તો તેનાથી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. પ્રેમમાં તમારા કઠોર વર્તનનું માફી માગો. સામાજિક અને આર્થિક કાર્યો માટે અદ્ભુત દિવસ. સંબંધીઓના કારણે તમારી વચ્ચે તકરાર થવાના શક્યતા છે, પણ દિવસના અંતે બધું જ સુંદર રીતે અંટોવાળમાં તમે સફળ રહેશો. આજે તમારા વ્યક્તિને નિખારવામાં ખર્ચ કરી શકાય છે. વ્યર્થ સમય પસાર કરવા કરતાં આ વધુ સારું છે. ઉપાય: એક સફેદ વસ્ત્રમાં કાળા અને સફેદ તલ અને બરાબર માત્રામાં લપેટો અને ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે હંમેશા આ પોટલી પોતાની પાસે રાખો. કટ કરી દેવાનું. વૃષભ રાશિફળ. તમારું ઝઘડાખોર વર્તન તમારા શત્રુઓની યાદીમાં વધારો કરશે. કોઈને પણ તમને એટલા ગુસ્સો ન કરવા દો કે જેનો પસ્તાવો તમને પછીથી થાય. ગત દિવસોમાં એટલું ધ્યાન રાખો કે તમે પોતાનું આજ સારું કરવા માટેનો નિવેશ કર્યું હતું, તેનો ફાયદો તમને આજે મળી શકે છે. પરિવારનું તમામ દેણું તમે ચૂકવી શકશો. આજે તમે પ્રેમી પંખીડા પીડા અનુભવશો. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે માનસિક શાંતિનો અનુભવ થશે. તમારા જીવનસાથીની તબિયત બગડતી તબિયતના કારણે તમે આજે તાણ હેઠળ રહેશો. તે સારો દિવસ છે. આજે પ્રેમિકા તમારી કોઈ વાત પર દિલ ખોલીને હસશે. ઉપાય: સારું આરોગ્ય સાચવવા માટે ત્રાંબાનો કડો ધારણ કરો. મિથુન રાશિફળ. તમે ઘણા લાંબા સમયથી અનુભવી રહ્યો છો કે જીવનના ટેન્શનના તણાવમાંથી રાહત મળશે. ટેન્શન અને તણાવ કાયમી ધોરણે દૂર રાખવા માટે તમારી જીવનશૈલી ફેરફાર કરવાનો સમય આવી ગયો છે. આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મક સાથે નીકળશો, પરંતુ કોઈ મોંઘી વસ્તુને ચોરી થવાને તમારો મૂડ ખરાબ થઈ શકે છે. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાત પર ધ્યાન આપવું એ આજનો દિવસ પ્રાથમિકતા હોવી જોઈએ.
તમારી પરિસ્થિતિ વિશે તમારા સાથીદારોને સમજાવવાના તમને ખૂબ જ મુશ્કેલી પડશે. તમારો અભિપ્રાય છુપાય ત્યારે શરમાતા નહીં, કેમ કે તમારા અભિપ્રાય માટે તમારા ખાસા વખાણ થવાના છે. તમારી જીવનસંગીની નિયમિત ધારણે સરપ્રાઇઝ આપો અને અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્ત્વ જ નથી. આજે તમારા ઉત્સાહિક શૈલીથી તમારા સહકારીઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. ઉપાય: દાંત સાફ કરવા માટે નીમની લાકડીનો ઉપયોગ કરો અને સારો વ્યતીત જીવન સાચવો. કર્ક રાશિફળ. બેનિફિટ વેલ લોસ્ટ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. લાંબા ગાળાના કોઈ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો. મિત્રો તથા પરિવારના સભ્યો તમને મદદ અને પ્રેમ પૂરો પાડશે. ભૂતકાળની ખુશખુશાલી યાદો તમને વ્યસ્ત રાખશે. પરિવારની જરૂરિયાતને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢશો. તમારા લગ્ન જીવનમાં બધું જ ખુશખુશાલ જણાય છે. તમારા સારા રેસ્ટોરન્ટમાં પરિવાર અથવા મિત્રો સાથે ભોજનનું પ્લાન કરવું શક્ય છે. હા, ખર્ચ થોડો વધારે હોઈ શકે છે. ઉપાય: નિરંતર સમૃદ્ધિ માટે આર્થિક રૂપે નબળી સ્ત્રીને દૂધની થેલીનું દાન કરો. સિંહ રાશિફળ. મિત્રો સહકાર આપશે તથા તમને ખુશ રાખશે. તમારી જાતને મોટા ગ્રુપ સાથે સંકળાવાની પ્રવૃત્તિ ખૂબ જ મનોરંજક સાબિત થશે, પણ તમારો ખર્ચ ખાસો વધી જશે. પરિવારના સભ્યો આનંદિત સ્વભાવના કારણે વાતાવરણમાં ઝગમગતું કરી નાખશે. આજે તમારા જીવનસાથી સાચા પ્રેમની કમી ચાલશે, ચિંતા ન કરો, સમય બહુ બધું બદલાઈ જશે અને તેમાં સારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તેમ સારા ફળ આવવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના સમય મળી જ શકશે અને તેમાં કોઈ નજીકથી મુલાકાત કરી સમયનું સદુપયોગ કરી શકો છો. આજે તમે અને તમારા જીવનસાથી સોરી ખીણા પીણા ઘસે તો સ્વાસ્થ્ય બગડવાની શક્યતા છે. આજે મુસાફરીમાં કોઈ અજાણી વ્યક્તિ તમને પરેશાન કરી શકે છે. ઉપાય: એક ગહેરા વાદળી કાપડનું પોટલીમાં 7 કાળા ચણા, 7 કાળા મરી અને કાચા કોલસાનો એક ટુકડો નાખી અને પરિપૂર્ણ અને સંતોષકારક આર્થિક સ્થિતિ માટે અલગ સ્થાન પર દફનાવી દો. કન્યા રાશિફળ.
તમારું મોહિત કરનારું વર્તન ધ્યાનથી આકર્ષિત કરશે અને એક નવો આર્થિક સાદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો. આજે તમારી કોઈ ખરાબ ટેવ તમારા પ્રેમીને ખરાબ લાગી શકે છે અને તેઓ તમારી સાથે ગુસ્સે પણ થઈ શકે છે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. આજે તમારી જીવનસંગીની તમારા જીવનની સૌથી કટોકટી ભર્યા બાબતનો ટેકો આપશે. શિસ્ત અને સફળતામાં ચાવી છે, પણ ઘરની વસ્તુઓ પરિસ્થિતિ રીતે લગાડવાથી જીવનમાં શિસ્ત આવી શકે છે. ઉપાય: વહેતા પાણીમાં, જેમ કે નદીમાં રેવડી, ગોળ અને તલની મીઠાઈ અને પ્રવાહિત કરો. આ તમને એકલતાના અનુભવમાંથી બહાર આવવા મદદ કરશે. તુલા રાશિફળ. આજે તાણની અવગણના કરતા નહીં. તે ઝડપથી તંબાકુ અને આલ્કોહોલ જેવા રોગચાળો બની રહ્યું છે. જો તમે લોન લેવા ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજે તમને લોન મળી શકે છે. બાળકોના તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારા ધીરજથી કામ લેવું પડશે. તમારા સાથીદારની ગેરહાજરીમાં તેની હાજરી વર્તવાની શક્યતા છે. આજે અનેક બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા શ્રેષ્ઠ દિવસો વિતાવશો અને તમારા પિતા સાથે આજે કોઈ મિત્રની જેમ વાત કરી શકો છો. તેઓ તમારા શબ્દો સાંભળીને ખુશ થશે. ઉપાય: સ્વાસ્થ્ય શરીર અને મગજ માટે હંમેશા એક પીળા રંગનું વસ્ત્રનો ટુકડો ગજવામાં, પર્સમાં પોતાની સાથે રાખો. પીળો રંગ એક સરસ મનોદશા વધારનારો છે. વૃશ્ચિક રાશિફળ. તમારો મિજાજ ફૂલ ફટાક હોવા છતાં આજે તમારી સાથે હાજર નથી રહી શક્યું તેની ખાઈ તમને સાલશે. તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજાઈ શકે છે, કેમ કે તમે આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. અન્યોને અપમાનિત ન કરવાનો પ્રયત્ન કરજો તથા પરિવારની જરૂરિયાતોને અનુરૂપ થાજો. તમારા મિત્ર સાથે બહાર જાઓ ત્યારે સારી રીતે વર્તો. પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી. તમારા વ્યસ્ત સમયપત્રકના કારણે તમારા જીવનસાથી તમારી વફાદારી પર શંકા કરશે. દિવસના અંતે તેને આ વાત સમજાશે અને તે આલિંગન આપશે અને ગ્રહો દર્શાવશે કે ત્યાં ઘણી ધાર્મિક પ્રવૃત્તિઓ થઈ શકે છે, જેના માટે તમે મંદિર જઈ શકો છો અને દાન ધર્મ પણ શક્ય છે અને ધ્યાન પણ કરી શકાય છે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદને લોખંડના વાસણમાં દાન આપો અને પરિવારની સુખી ક્ષણોને ભેગી કરો.
ધન રાશિફળ. ભૂતકાળનો ખરાબ નિર્ણય આજે હતાશ થતા માનસિક અશાંતિ તરફ દોરી જશે. તમે જાણે રઝળી પડ્યા હો એવું લાગશે અને આગળ શું કરવું તે દિશામાં પડી જશો. અન્યો પાસેથી મદદ લો. વીતેલા સમયમાં તમે ઘણા પૈસા ખર્ચ કર્યા છે, જેનું પરિણામ તમને અત્યારે ભોગવવું પડી શકે છે. આજે તમને પૈસાની ખૂબ જરૂર હશે, પરંતુ તમને નહીં મળી શકે. ધંધામાં ઉધાર માંગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. તમારા જીવનસાથી સાથે તમારો સૌથી રોમેન્ટિક દિવસ બની શકશે. તમે આજે વ્યક્તિત્વને નિખારવા માટે થોડો સમય પસાર કરી શકો છો, કારણ કે સ્વનિર્માણમાં આકર્ષિત વ્યક્તિત્વનો મહત્વપૂર્ણ ફાળો છે. ઉપાય: રોગમુક્ત જીવન માટે લીલા રંગની કાચની બોટલમાં ધૂપ પાણી નાખી મૂકો અને આ પાણી નહાવાના પાણીમાં ભેળવો. મકર રાશિફળ. તમારું ઝઘડાખોર વર્તન તમારા શત્રુઓની યાદી વધારે કરશે. કોઈ પણ તમને એટલા ગુસ્સે કરવા ન દો કે જેનો પસ્તાવો તમને પછીથી થાય. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજ દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તેનો લાભ થશે. પરિવાર, બાળકો તથા મિત્રો સાથે વિતાવેલો સમય તમારી શક્તિને પાછી મેળવવાનો મહત્વનો દિવસ છે. આજે તમારા મધુર અને પ્રેમ સાથી જીવનમાં અદ્ભુતનો સ્વાદ માણવા મળશે. આજે તમે તમારા મગજની કસોટીને પ્રેરણા પર મૂકશો. તમારામાંના કેટલાક શતરંજ ક્રોસવર્ડ રમવા પ્રવેશે તો કેટલાક વાર્તા અને કવિતા લખવા અથવા ભાવિ યોજનાનો ઘડવા તરફ વધશે. તમારું લગ્ન જીવન આજે એક અદ્ભુત તબક્કો જોશે. આ દિવસે સ્વજનોને મળીને તમે સામાજિક જવાબદારીઓ પૂર્ણ કરી શકો છો. સારા સમય સારા ઉપાય માટે નહાતી વખતે પાણીમાં ઘઉં, આખી મસૂર દાળ અને લીલા રંગને ભેળવી શકો છો. કુંભ રાશિફળ. સ્વયં સુધારવાના વિકલ્પો એક કરતાં વધારે તમે ફાયદાકારક ઠરશે. તમને તમારી જાત માટે સારું લાગશે, પણ તમારો આત્મવિશ્વાસ પણ વધશે. અન્યને પ્રભાવિત કરવા વધુ પડતો ખર્ચ ન કરી શકતા. તેમ જેમની સાથે પ્રેમ કરો છો એવા લોકો સાથે ગેરસમજ દૂર થશે. થોડા ઘણા સંઘર્ષ છતાં આજે તમારું પ્રેમ જીવન સારું રહેશે અને તમે તમારા જીવનસાથીને ખુશખુશાલમાં સમર્થ આપશો. આજે તમે તમારો સમય એવી ચીજો પર વિતાવશો કે જે તમારા જરૂરિયાત નથી. એકબીજા માટે એકમેક સુંદર લાગણીઓ વિશે તમે તમારી વચ્ચે બહુ સારો સંવાદ થશે. તમારી રચનાનું પરિણામ આપવામાં સારો દિવસ. અમુક વિચારો આવી શકે છે કે જે ખરેખર મજબૂત અને સર્જનાત્મક છે. ઉપાય: નાણાકીય સ્થિતિ સુધારવા માટે ધોવાયેલા અને સાફ વસ્ત્રો પહેરો. મીન રાશિફળ. મિત્રો, તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે. તમારા વિચારોને નોંધપાત્ર અસર છોડશે. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકો આજે પોતાની કોઈ નજીકની દ્વારા સલાહ મળી શકે છે અને જેના દ્વારા આર્થિક લાભ થવાની શક્યતા છે. તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો કે ગુસ્સો એ ટૂંક સમયગાળાનું ગાંડપણ છે અને તે મુશ્કેલીમાં મૂકી શકે છે. પ્રેમીઓ પરિવાર લાગણીઓ પ્રત્યે ખૂબ જ વિચારશીલ બનશે. આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. શું તમે વિચારો છો કે લગ્ન જીવનમાં માત્ર એક સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠ ઘટના છે. ઉતાવળ સારી નથી. તમારે કોઈ પણ કાર્ય કરવામાં ઉતાવળ કરવાની નહીં, તેનાથી કામમાં નુકસાન થવાની શક્યતા વધી શકે છે. ઉપાય: પરિવારમાં સુખ વધારવા માટે ક્રીમ અથવા સફેદ અથવા પેસ્ટલ રંગનો પડદા ઘરમાં ટાંગો.